ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ પાસે એક એસએમસીનો ખુલ્લો પ્લોટ છે ત્યાં તારીખ બીજી ડિસેમ્બરના રોજ સાંજે છ સાત વાગ્યાની આસપાસ પોલીસને માહિતી મળી હતી કે ત્યાં એક અનુ ડેડ બોડી પડેલી છે જેના પર બુડમાર મારેલો છે આ માહિતી મળતા પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું અને પ્રાથમિક જે ઇન્વેસ્ટિગેશન કર્યું એમાં જગ્યા ઉપર જે બે આરોપી હતા હાજર હતા એવી માહિતી મળતા એ બન્નેને પોલીસે રાઉન્ડ અપ કર્યા અને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ જે છોકરો છે એ શોએબ કરીને છે જે ઉધનામાં ઉદનાનો રહેવાસી છે અને એને ગઈકાલે રાત્રે જે આરોપી છે મેન શિવો એને લાકડી વડે માર મારેલ છે અને એ એની સાથે બીજા જે માર મારેલ છે એમાં એને જે ઇન્જરી થઈ હતી એના કારણે થઈ અને કદાચ એનું મૃત્યુ થઈ શકે એવી શક્યતાઓ હતી તે અરસામાં લિંબાયતમાં પણ મિસિંગ માટેની એક ડેડી આવ્યા હતા કે જે પોતે એના એના ભાઈ મિસિંગ છે આપવા માટે આવતા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા જે શોએબ કરીને છે એનો એના મધર ને માહિતી મળતા એના મધર પણ અહીંયા ચેક કરવા માટે થઈને પોલીસે બોલાવ્યા કે જે અનનોન ડેડ બોડી મળી છે એ આઈડેન્ટિફાઈ કરો કે આ સન છે કે નહીં એના મધરે આવીને આઈડેન્ટિફાઈ કર્યું જે સોયબની ડેડ બોડી હતી જે સંદર્ભ ગુરાદરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને દાદાએ જે બે રાઉન્ડ આરોપી રાઉન્ડઅપ કર્યા હતા એની સાથે પૂછપરછ કરતા ખબર પડી કે રાત્રે જે મૂળમાર મારેલો હતો એના કારણે થઈ અને સોયબનું મૃત્યુ થયેલ છે આ જે મધરે જે ફરિયાદ આપી છે મર્ડરની એના મધરનું કહેવું એવું હતું કે ફરિયાદમાં પણ ઉલ્લેખ છે કે રાત્રે તારીખના તારીખની જે રાત હતી એમાં સવારે વાગે ફોન આવ્યો હતો શોએબના ભાઈ અને એના ફોન ઉપરથી શોએબે વાત કરી હતી એના મધર સાથે કે મમ્મી અમારે રૂપિયાની આ લેતી દેતી લેવડ દેવડ છે એમાં એક લાખ રૂપિયાની માગણી કરે છે પરંતુ મારે ખાલી વીસ હજાર રૂપિયા જ આપવાના છે તો પૈસાની લેતી દેતી બાબતે વીસ હજાર રૂપિયા તમે આપો એના mother કીધું કે અમારી પાસે પૈસા નથી એમ કરીને એના mother સુઈ ગયા સવારે ફરીથી થી આઠ વાગે ફોન પર વાત ચિત થતા પૈસાની ની લેવડ દેવડ જ બાબતની વાત ચાલતી હતી પેલી જયારે ફરિયાદ આપવા માટે થઇ શોએબ ના અહીંયા અમારી પાસે આવ્યા હતા મેં identify કરવા માટે એમને બોલાવ્યા હતા ત્યારે પણ એ લોકોની ની દરમિયાન ખ્યાલ આવ્યો છે કે પૈસા ની લેતી દેતી ના સંદર્ભ જ એ લોકોને ને આ પ્રકારે મૂળ માર મારેલો હતો એનું મૃત્યુ થયું છે સર જે missing છે એ ક્યાં છે અને એની સ્થિતિ શું છે અત્યારે જે મિસિંગ છે બીજા જેનું નામ છે ઇન્દ્રેશ કરીને છે જે લિંબાયતના રહેવાસી છે એ અત્યારે મળી આવેલા છે અને એમની જે પણ એમને પણ મૂળમાર મારેલો હોવાથી પોલીસે અત્યારે હોસ્પિટલમાં એમને ટ્રીટમેન્ટ માટે મોકલ્યા છે પોલીસ રિપોર્ટ જે મેડિકલ સર્ટિફિકેટ આવશે એના આધારે અમે આગળની કાર્યવાહી એના પર કરીશું પરંતુ અત્યારે એમની સ્થિતિ સ્ટેબલ છે અત્યારે બીજી મિસિંગ છે એની સ્થિતિ શું છે એ ક્યાં છે અ જે મિસિંગ છે એના માટે થઈ અને એ વ્યક્તિ એ વ્યક્તિની જે આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈ અને જે મિસિંગના બેન છે અને એમના મામા છે એમને અમને મહારાષ્ટ્ર મોકલ્યા છે હજી આઈડેન્ટિફિકેશન થયું નથી જે પ્રકારી થશે અમે અપડેટ કરીશું મિસિંગનું આઈડેન્ટિફિકેશન થયા પછી જ અમે કરી શકીએ ને કે જે અનનોન પૂછી રહ્યા છો એ હજી ક્લિયર જ નથી કે જે અમારો મિસિંગ છે કે નહીં એટલે કોઈ અનનોન વ્યક્તિ વિશે અત્યારે મારે માહિતી આપવી આ લેવલ પર મને યોગ્ય લાગતી નથી સાહેબ તો જુનાઈ ડીપીએસી તમામ કે આરોપી હા તમામનો હા જે ઈશા દુર્ફે જે લિંબાયતના રહેવાસી છે એના ઉપર પણ 323 નો ગુનો दाखल થયેલો છે જે શોયબ જેનો મર્ડર થયો છે એનો પણ પણ અગાઉ ગુનો दाखल થયેલો છે એ મોબાઈલ સ્નેચિંગમાં પકડાયેલો છે અને પાસા પણ થયેલી છે અને જે આરોપી છે એ પણ અલગ અલગ ત્રણસો બે માં ત્રણસો સાત નો પણ આરોપી છે અને હમણાં જે એને જામીન મળ્યા હોવાથી એ ચૂકેલ છે